એવું ટૂંક સમયમાં એવું જબરજસ્ત નામ, હાવ ટૂંક સમયની અંદર ખૂબ મોટું નામ આ સોશિયલ મીડિયાના માધ્યમથી મેં હમણાં લાઈવ કર્યા હતા. મુકેશગીરી ખરેખર બાળપણના કાનદાસ બાપુ છે, એમને સાંભળવા એક જીવનનો લાવો છે. અત્યારે તો સોશિયલ મીડિયાનો સમય છે, એટલે બધા મિત્રોને ખાસ, જોકે હું તો આ સંતવાણી કરું ને 30-32 વર્ષ થયા, પણ બાપુની ઉંમર નાની છે અને ખૂબ સારા એવા ભજન, એટલે જેમનું ગાવું એવું કાનદાસ બાપુ જેવું એ પણ અહીંયા સ્ટેજ ઉપર ઉપસ્થિત છે. ને બધાય મહેમાનો આ બાજુ આવી જાઓ. હા, આ બાજુ હમણાં હે ને આમ નજીક આવી જાઓ એટલે માતાઓ બહેનોને એમનો કઈ ડિસ્ટર્બ ન થાય. અને આવડું બધું ઓડિયન્સ હોય તો જ મજા આવે ગાવાની, બાકી નકર તો અમને ખબર. પણ ખૂબ બધાયનો સહયોગ અને અમારે આલેશ ધામના મહંત એવા અરવિંદ બાપુ પણ પધારવાના છે અને મહેમાન પણ કલાકાર હશે કોઈ તો એમને પણ સાંભળશે. અને તબલાના જેનું ગુજરાત નહીં પણ વિદેશની અંદર નામ એવા અમારા ગેલારામ બાપુના દીકરા રણજીત બાપુ, એને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. હા, ગેલારામ બાપુનું તો આખી દુનિયા ઓળખતી હોય, પણ હું એવા આ બાપુ ભેગો શીખતો. ખરેખર અહોભાગ્ય કહેવાય, સાધુ ભેગી આપણી આપણી બેઠક થાય છે, એ ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય. અને